એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ ગોમલો હોશિયાર રેજો કે આયો ફેશન જમાનો, એ જતો રહ્યો જૂનો જમાનો રે. અરે ગોમલો હોશિયાર. અરે પશાભાઈ,
બોલો રાવતાભાઈ.
કેમ પછી રોટલા ખાવાનો વિચાર છે કે નહીં?
રોટલા ખાવાનો તો વિચાર છે ને, પણ કીધું થોડું પટાઈ દઉં.
અરે મેલો કે અમે શેર અમે રોટલા ભેગો થો.
અલ્યા મેલો ચાલ, હજી તો જો કે અડધો કલાક જેવી વાર છે, શાંતિ શાંતિ ખાઈએ.
12 વાગ્યા યાર.
તે 12 તો વાગી ગયા, આમાં આપવું જ છે.
અને એ વાત તો ઠીક છે, પણ જો માર તો બન્યું ના બન્યું, પણ જો મારી ડોશી તમારી ડોશી પાસે આવી જાય તો પટ્યું પછી સીધા ત્રણ.
તે તાને અમારે તાન છે 3 જ વાગશે કે થોડા કોઈ 12 વાગે રંધાઈ ગયું છે. બે જણો ભેગો થાય, તમારી ડોશી ને મારી ડોશી બે ભેગી થાય એટલે વાર્તા પૂરી.
અને પાછ અરે વણ શિખર હું છે બે ભેગો થયો એટલે પછી રોધવાની તો ખબર જ ના હોય કે આ ડોહો આમ આ ગયો હેતરમાં તો આઈને હું ખા.
વાતો શીખર કેટલી બધી લાવું છું. લેડો,
જડો ખાવાનું કરો. આ કોણે હેર્યું તું?
આ મારા બેટો પેલો મોકલો આવ્યો હતો.
એ મોકલાણ સો કલટું મારતા આવડે છે, એને સો બેહવા દીધો હશે.
એટલે ભાઈ અમારે કાયમથી એના પાન શેડાઈએ જઈએ એટલે એ જ આ વખત પૈસા બાકી શું 30,000 રૂપિયા તાણ બાકી એમ એટલે 12 મહિને હિસાબ થાય.
હમ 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 ના હોય. બાર મેં અમારો પલ્યો આવ્યો તો મસ્ત હેરી ગયો છે. બોલો
હું હાજર નતો એટલે નકા ધરો તો બધી બહાર કઢાઈ નાખું કલટીથી.
અમે શેવું પૈસા ભાઈ ખબર છે, હું ના ને હવ ખાય જો. હા હાજર ના હોય તો 1 કલાક 2 કલાક વધારે ગાલી દે તમારે તો હું.
ના ના એવું તો ના કરે એમ તો બાપરો.
હા અત્યારે એવું ચાલે છે યાર. પછી ભાઈ નવું લાયક હું
એટલે હું જ વિચાર કરું છું ને, કોનું બાઈક છે?
એવું છે પૈસા તાણ કોકનું લે હું જઉં તાણ.
ઉભા રહો કે પાણી પાણી પીઓ. રોજી પાણી લાવજે.
મગાવડો છે મગાવડો પીને હેડું હું એ મારે ઘેર પાસે.
લે, આવ.
હા હા, કનું હા બાઈક?
આ બાઈક તો હું લાઈ દેવલા જોડે
હા
લે પૈસા
ગીરવે લાઈ 10,000 આલી.
એટલે કોણ ચલાવશે?
હું ચલાય છે.
મને આવડતું નહીં, તને જ આવડતું છે.
મને તો બધુંય આવડે છે, ગાડી, ટેમ્પો, બાઈક ને એક્ટિવા બધુંય આવડે છે ડોહા.
અલી પણ ખોટા 10,000 રૂપિયા લે બગાડું. લે જા, અલે પાછું જા અને 10,000 રૂપિયા લેતા.
શું કર? ના, શું કરવા? હું નહીં ચલાવું
તો હું કરવા હું ચલાવું? આવડાના નિમને હું ચલાય?
ડોહા. મારા બાપના તોય,
પૈસા ભાઈ એ તો હોલ આવ્યો સલાવ છું. લે હું જઉં, મારે મોડું થાય એવું છે.
હા લે બેવું નહીં ચાવવાની કરવા.
હો ના ના
હા
મારા બાપના તોય હું શીખીને જ આવીશ, શીખડાવું નહીં.
અલી પણ હાલે કે ખોટા ખર્ચા લે કરું.
હેના ખોટા ખર્ચા, હેડ તું કોઈ ના જાય.
ઓ જો કે હેડ તું ના જા, અમે આખી જિંદગી જતી રહી હેડેમાં હેડેમાં, અને તમે હેડ તો જોર આવે.
લેડો ખાઈ લો.
પણ હાલે કે ખોટા આવું લેવા 10,000 રૂપિયા બગાડ્યા.
ખાઈ રે હેડો. અને હું કહું, ઓહો હેડ હું જઈને આવું, તમારા માટે સાસ લેતા આવું.
પાછી બાઈક લઈને જઈએ તે.
ઓહો ડોહા, ચમ ના જવાય?
અલે પણ ટોટીઓ ભઈ જાય એના કરતી ઘેર બેસ કે.
કશું કોઈ ના થાય ડોહા, ટોટીઓ બોટીઓ ના ભાગે.
ઓહો હો, જો કે બાઈક નો અવાજ છે, ટોટીઓ ભઈ જાય ખાલી ખોટો.
ચોય ભાગે નહીં, હું જઈને આવું છું.
એ પેલો ખાડો આયો જો, એ પેલો ખાડો આયો. એ લ્યા મારી બેટી, આ ઈસકાય ના ચોક કોક ને, એ તો મુઈ ભાગત ભાગે બીજા કોકના છોકરા ના ભઈ નાખે.
એ માવ આ પેલો વાહન મને મેકલી દે, આપણી સાબરી સાબરી સાબરી.
હા, ખાઈ રહ્યો
હા, હું તો ખાઈ રહ્યો, ખાધું હું તો.
તે ખાઈને એટલું હરખું તો મુકાય.
મેકલે માં, તું મેકલી કે એટલું
તું ડોમરા બહુ આળસુ નહીં થઈ ગયો પેલા? હા, એકલું ખાવામાં જ ધ્યાન આલવાનું, થોડું આગું મૂકવાનું રાખો કોમ. ના ના, તને તમારી કેળો નમતી નહીં તો કોમ ધંધો કરો. અને સાસ રાશી તા બાપા માટે
ચા તો પીજે માં, થોડી હતી તો હવે લાયા હતા.
એટલે થોડું પોણી વેડીને બનાવી હતી, થોડી જાડી સાસ હતી ને.
ના પીયામાં એવું કોઈ વેતી વેતી ચા પી ગઈ પી પડે.
આ લે તો જે ગલ્લા તાર બાપા માટે મોટી સાસની થેલી લેતા લે બાવી વાળી.
હું તો ગલ્લા,
તું જ જાય કે
હું તો જામાં લઈ આય, તું જે ગલ્લા આખો દાડ.
લે તું સા પીજો તો તાર બાપાની લેતો જા, તાર બાપા થાચીને આવશે.
રાતે જવાનું, મારે લેવા જવાનું, બધા લેવા જવાનું, મારે બે ટાઈમ લેવા જવાનું ગલ્લો.
રોટલીઓ આગી પાછી ના મૂકો, કોઈ લેવા ના જઈએ કે તને કરવાનો હું જા.
મારે તો મજા આવું તો લેવા જા, લે સાબા લઈ આવ્યા.
અલે રમવા પછી જજે, લે સાસ લઈએ.
હું તો હા
શું જવા ના પાડશે લે? શું જવા ના પાડશે?
ગલ
માં આ પેલું મંગા સા લેવા જાય કે ગલ્લો
તું આપું શેમ કરતો નહીં? હા,
પોણી આલતા બાપાને
એ તો માં લઈ આવજે.
જોર આવે છે કો ગલ્લા જા, સાસ રાશી હતી તે પી જો બધી સાસ.
આ આખો દાડો રખડી છે લોકોને અંગાતી.
પણ જોર આવે છે આનો તો
હું તો તો બાજુમાં હતો, રમતો હતો.
રમતો તો ભાઈ રમવા ના રમવા.
રમવાના દાડા તારા
આ ભૂરીમાં ક્યારે બાઈક લાયો?
હે,
અરે
બાઈક ક્યારે લાયા વળી?
બાઈક તો આજે લીધું.
હે, તમને ચલાવતા આવડે?
ઓહો, આવડે છે ને?
અરે આ ભૂરીમાં લાયો કો બાઈક તમે?
હા, લાવું જ પડે કે તારે હેડતા જવાય?
તે ચોકન જઈ શીખ્યા?
સો હેડ સો જવાન છે.
સાસ લેવા જઉં છું ડોહા માટે.
સાસ લે જો, લે જો મારે સાસલા બે ડો
ઓહો,
તું સો બે આવી છું અને વાદીમાં સો ભૂઈ નાખશે, તમે ટોટે હારા તોડી નાખશે ચોક.
એ રાવતાબા, જોઈને વિચારીને બોલો, એમનેમ તો નહીં બાઈક લાયા હોય અમે. અલે હા ખર, તો પછી એમનેમ થોડા લાયા છે.
તને આવડે છે ખરું? હા, તું રવા દે ચોક.
બે જા લતા, બે જા.
લે આવડે છે પાકો?
અલે તું રવા દે, હારું કહું છું, કોઈ આવડતું નહીં.
ઓહો ઓહો, લતા તું બેહી જા, હું કહું ને બે જા.
આ તો
ચા શીખ્યા હતા તે તમે મને શીખવાડો કે આવો અમારા ટોપુ કરતો નહીં, મને સખત જોર આવે છે.
અલે
ડોળા મત જા, પેલું સાંભળીને મૂક, પેલો કૂતરો તોણી જા રોટલી હતો જો ખાવા બે તમે. હું આવું આવું આવું. એ મારશો નહીં.
બાપુ કરતો હોય તો હા
મારા લેવા દે, મારા લેવા દે, પણ વાત કરું. ઓ ઓ બાપા, મરી ગયો.
તારી માં પેલો વગાડ છે તો મારા પૈસા કરવાના દવાખાનામાં.
એ તો આ હું ફા જતો.
હે ડફોર.
લતા, હવે તારા પિયર બિયર જવું હોય ને તો ગભરાવાનું ના, મન કહી દેવાનું, હું આય હંગાત.
હા તે બરોબર, તાર raxabandahn ઉપર જઈશું માં પિયર.
હે ને?
હવ
હા તો વાંધો નહીં.
અમાર તો ડોહન નાટક બહુ હોય, જ્યારે અમાર પિયર જવાનું કહું એટલે એ કાળું ભેદ મોઢું કરી દે. કયો
ઓહો, હવે તો બાઈક આવી ગયું, ચિંતા ના કરવાનો.
મને શીખવાડજો પાછો બાઈક, શીખવાડ દેજો મને પછી.
શીખડાય દે, શીખડાય દે, ચમ નહીં શીખડાવું?
પાકું તો આવડે ને, પાડતો નહીં ને તમારે તો ડોહો જીવ લઈ લે.
પાકું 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 આવડે છે.
આપણે સાસ લેતા પેલી જાડી સાસ મળે ને એરી એરી.
તના પણ તો આઈ.
હો
ઓહો, અને હવે ડોહાઓને કહેવાનું જ ના, આપણે આપણા જાતે ફરવા જતું રહેવાનું.
ગાડી આવશે આમાં જોજો પાછો.
વાંધો નહીં, ગાડી આવે ગમે તે. તારા તો અને તને શીખડાય દે, તું તાર ચિંતા ના કર. શીખવું તો પડે કા.
શીખવું પડે, આવું બધું આવડતું હોય ને તો જિંદગીમાં આગળ જઈને આગળ ડોહા તો શીખવાડી રહ્યા આપણો નાખી
હા, આ મને જ કહેતા હતા હું કરવા લાવી, લાવવું પડે ના લાવવું પડે બાઈક.
બોલ્યા તા પછી તમે
એ તો બોલે જાય, પેલા દેવલા જોડે લીધું 10,000 માં ગીરવી બાઈક. તો
તમારે સારું આવા બધા કરતા આવડે તમને તો
ઘરના કરી દેવાના હોય, જમાનો છે અત્યારે. સારા
શીખવું પડશે તમારા જોડે. લે થોડું ફટાફટ દાદા, પેલા ખાઈ રહેશે અમારે.
પેલા કરશન પણ તો જઈ આવી.
આ તો સાચ શીખર લેવા રહી કે બનાવવા રહી? ખાઈને ઊભો થઈ ગયો તો એ હજી સાસ લઈને આવી નહીં હમુડી. ઓના વાદે રહીએ ને તો ભૂખ્યા મરી જઈએ. હજી સોય લમણો દેખાતો નહીં નો.
અલ્યા પૈસા ભાઈ, તમારા ડોશી તો કોઈ માણસ છે યાર.
એટલે હું થયું, અડાડ્યું?
અલ્યા અડાડ્યું નહીં યાર, મારી એ ડોશીને અંગાથી લઈ જઈશ.
એટલે મને ખબર છે યાર, હું કંટાળ્યો છું, શું કરું કયો?
હું કંટાળે કંકોરો આમાં શોખ યાર વાગી બે હતો યાર.
હું તો તાર ડોશીને હંગાતી લઈ જઈ.
તાણ
ઓન ઓન અમે તો પેલા તો હેડી હેડીને દોડ દોડ કરતો હતો, અમે તો સાધન લાવ્યો એટલે હનો હાથો રે આર્યો.
આ અલ્યા હું કહું છું કે ગોમલો હોશિયાર રહેજો, આયો ફેશન જમાનો. આ જોજો, આ ફેશન જમાનો નહીં લે. હા
રાવતા ભાઈ એવું જ થયું છે. મને બાઈક આવડતું નહીં ને એને 10,000 રૂપિયામાં બાઈક લાવી દીધું, લ્યો ફરવા થાય.
અલ્યા સાયકલ હજી જોઈ નહીં, હેરો બાઇક લઈને ફરે છે.
હું સમજાવું યાર, હું તો કંટાળ્યો. બે હું સમજાવું? ખાધું તમે? હા,
સાસ વગર તો હું ખાય?
જેમ તમારે સાસ નહીં, મારા સાસ નથી હમુરદી થઈ લેવા મોકલી દીધી, ખાઈ રહ્યો તાણા હજી સાસ નહીં આવી ગયો.
તાણ પેલા ગોડા મોકલતો ગોડો ના ગયો.
કંટાળો સર આવતા ભાઈ, આર્યું દુઃખમાં મારે ગમે તે કરીને કાઢવું તો પડશે જ.
લાય ચાવી લાય, ઉતર.
પણ ઊભા તો રહો પણ.
અને આ બધું બાઈક બાઈક લે હેડ. પણ તારા લીધે આ બધા ઘેર બોલવા થોડું ચાલતું છે.
હમણાં ડોહા ભોય પડી હોય. ચાવી લાવજો, તમને ખબર પડતી નહીં.
હું ચાવી લાય, હેડ ને ચાવી વાળી વેચી મારવાનું નહીં રાખવાનું.
ચાવી લાવ. 10,000 તો મેં આલ્યા છે, તમે આલ્યા છે?
આ વાહન ચો લઈને જવાના આવે છે? રાતન ડોશીને ચો બેહાની જવાના આવે છે?
તો યુવાને એમ કીધું કે મારે સાસ લાવવી, એટલે મેં કીધું હેર તાર હંગાત.
પણ પૂરી મને તો અસલ બાઈક આવડે હો, જબ્બર ચલાવે. આખા રસ્તા પર અમે તો સાસ લેવાનો,
તો
કોઈ આવડતું નહીં, ભૂલે ચૂકે બે હતા ને મરી જાવ, વેચી મારવાનું છે. અમુક
આખા ગામમાં ઓટો મારીને આયા અમે તો.
લો આ ચાવી લાવજો તમે,
શું કરવી છે તારે ચાવી?
ચાવી લાવ.
હાલ તો જઈને આવીશું.
તું તણીઓ ખબર પડતી નહીં, કોને આવડતું નહીં, એમાં લઈ પરત આમાં.
અસલ આવડે છે ને. પૂરીમાં તો કીધું ને કે મને બાઈક શીખવાડ દેજો. પૂરીમાં તમે મને બાઈક શીખવાડ દે ને પછી આપણે બાઈક લાવી દઈએ.
શીખડાય શીખડાય લતા તને
હું કંકોરો શીખડાય
એટલે તમારા આખા ગામની ડોશીને બગાડવાની તારે લી.
એની વગાડવાની.
એટલે બધા રોજ પછી મારા ઘેર આવું બધા ઝઘડો કરવા
ચમ ના ચલાવું બાઈક? છે વાત કરો, મારા બાપે શીખડાયું હોય તો ચલાવું.
નહીં ચાલવાનું તો વેચી મારવાનું હેઠ.
આપણો બાઈક લાવવાનું છે.
10,000 તો
લવાતું હા
10,000 મેં ખર્ચ્યા, તમે નહીં ખર્ચ્યા. થોડા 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 ભેગા કરીને મેં ખર્ચ્યા.
કે હું કમાઈને લાવ્યો તો આને તમે થોડા થોડા ભેગા કર્યા.
અને ગીરવે લીધું પાછું મહિનાનું તે. ચાવી લાવ,
બાઈક બાઈકની ચાવી નહીં મળે.
લે હેડો કે પૂરીમાં જવું નહીં રાખડી બોધ,
બસ ચાવી લાવ. ઓહો, બસ ચાવી લાવજો પેલા.
પણ મેલ ચાર રાખડીઓનો તું
અમે લેવા જવાની.
Rakhdiyo બોધવા નહીં હજુ તો લેવા જઈએ, બે દાડા પછી બોધવા જઈશું. લે હેડો જતા બજારમાં.
ઓવાના બાપુ બીમાર છે.
મારી ડોશી નહીં લઈ જવી બાઈક ઉપર.
જવું છે મારે,
મેલ નહીં ચાર તું ઓના વાદે.
જવું છે. આ ખાલી મને શીખી જવા દો, ભાઈ નવું બાઈક લાવીએ કે નહીં?
આ પૈસા તારી આ ડોશીને કોક સમજાય લે. આમાં કોક નવો ધંધો લઈને આવશે ઘેર આમાં. અરે તને ખબર નહીં પડતી ફોન છે કે નહીં?
ઘેર જાઓ કે તમે હેડો આવો. હેડ.
હેલો ભુવન.
એ તારા પાછું નહીં વળવું ને?
ના ના,
હા, તારા પાછું નહીં વળવું એમ કહું છું.
હેનું વળવાનું પાછું
મેલ દેખ, મેલ દેખ.
રવા દો તમે. આ યુવાન બાપા બીમાર થયા છે.
તમારા બાપુ શાના બીમાર થયા?
ઓવા મારા બાપુ બીમાર થયા.
હા
થયા તા કે નતા થયા?
ઓવો થયા, ફોન આવ્યો તો.
ફોન આવ્યો તો
કોણ
શાના?
આ પેલા કરશનભાઈ ફોન ઉપર ફોન આવ્યો તો તેમને મને કીધું કે મારા બાપુ બીમાર થયા.
આમ કરશન ને શું દારૂ પીને પડી રહ્યો એના પર શું ફોન આવ્યો?
આ ઘરે છે તમે લે હેડો જતા એ બોને માં પિયર જતા એ ઓટો મારતા બીમાર ના હોય તો એમને રાજી ખુશી ચલાવવા આવજો રસ્તામાં.
હા
જવા દે. હા, હોવાની નજર લાગે.
એટલે કહું છું મને આવડતું નહીં, એમાં હાલ આમાં તારો ટોટિયા ભાઈ નાખજે હો. અરે
ઉતર ઉતર, મેલ
આ પછા ભાઈ મારે જવું.
અરે ડોહા પણ, અરે ચાવી લાવો કો, લાવજો ચાવી.
ઉતર. કોઈ નહીં લેવાનું. લેણ પછી પડો ને ટોટિયો ભાગે ને તો ઘેર ના આવતી.
હા હા, નહીં આવો.
ઈ કે રેજે તારા બાપના ઘેર. ટોટિયો ભાગવા દે એકદમ ની પાસે તારી વાત છે.
લેડો એ તું ઘેર અણવા દે સરે નમાં નક.
આવું જો તમે ઘેર જો, હું ના પિયર જઈને આવું.
એ લઈ લે.
આવો જા દે.
આવો આ બાજુ આવો.
મને ચલાવવા આલજો રસ્તામાં.
હું ચલાવા ચાલુ જ નહીં થતું ને, પેટ્રોલ પતી ગયું છે હું.
ઓવા, પેલું લાલ લીટી બતાવજો મને, એ તો ખબર પડે. આ પેટ્રોલ પતી ગયું.
ડોહા જોજે પેટ્રોલ પતી ગયું છે.
મને ખબર પડતી હોત તો હું બાઈક લાઈન ના મેલ દીધું હોત.
ચાલવા જઈએ.
આજે આવો કે
જો ટોટિયો બોટિયો ભાજ્યો ને તો પછી હું દવાખાને નહીં લઈ જાઉં.
ભાગ્ય તો તમારે કહેવાનું
તમારી નજરો લાગે તો ભાજીએ જાય.
જોયું પૈસા ભાઈ?
હું આ પડું તો મારે શું લેવા દેવા, એક તો કંટાળ્યો છું.
અરે આ મુવા પડ્યું પણ મારા ડોશીનું શું થાય યાર? તમે યાર કોઈ કઈ શકતા જ નહીં.
અલે હું કહું,
લાગે તમારા ડોશી આગળ કોઈ આવતું નહીં કહેજો પેલા.
અલે હું કહું કે
હું આમ મેલે બે લબો છો ને ભૂઈ પડે.
આમાં એને સાધન આવડે છે એટલે લઈ લઈને દોર દોર કરે. મને નહીં આવડતો હું શું કરું?
હું આવડે છે
લઈ લઉં
પણ હણી સલાહ આપણો સાહેબી વગર
સાવી લઈ લઉં
બોલી શકતા નહીં યાર કોઈ યાર. હું
એટલે એવું બોલવાનું યાર.
તાણ તમે હાલ કોકનું અમે ગામમાં કોકની હિસકાવીએ ને તમે હાલ નવું થ.
મો હિસકાવું મરી જાય પાર આવે.
તાણ આ દાડા દાડા જમાનું દાડા દાડા ડોચો બાઈક ચલાવું ક્યાં.
એટલે આવડે હે એટલે ચલાવું. હું જવા દે હેઠ ને ખબર લઈને આવી એ બોને જવા દે.
આ મળેલા બાળો એમને નહીં ગાયેલું. લ્યો હું જઉં, લે હળો.
લ્યો ખાવું હોય તો
નહીં ખાવું મારે.
લ્યો. અલે બનાવેલું જ છે, તૈયાર જ છે. મને ટોટિયો એકદમ નો ભાગે ને, મને એક તો ટોટિયો બોટિયો. તારી રાવતાભાઈ નો ફોને રહી ગયો એટલે પોક્યા.
લતા, કીધું પેટ્રોલ ના તો પૈસા તારા આલવા પડે મને.
પૂરીમાં પેટ્રોલ ના પૈસા લેવા ઘેર જવું પડશે. હું તો અંગાત લઈને નહીં નીકળી.
તાર ઘર ચો બહુ દૂર છે, આ રહ્યું નજીક જ છે.
તે કોમ કરો, ઘરે વાળ લેજો, અહીંથી ઘેરથી લેતા જઈએ.
હે લઈ લે 200 રૂપિયા.
વાળ લે. હાવ લે ઉભા રહો, હું ઉતરી જાઉં, વાળ લો.
હા
આવો તમે, હું પૈસા લઈને આવું.
કેટલી વાર લતા?
આઈ આઈ ભૂરીમાં, લે હેડો.
એ માં હોઈ આલી માં શું આપણી માં તું
હા, ચોય નહીં, મોમાન ઘેર જાઉં.
કોણ કોણ જતો?
મોન ભૂરીમાં બે જણો.
અલા બાઈક કોણ લઈ લ્યા?
ભૂરીમાં ચલાવવાન આવડવાની એમના.
હા બોલ માં હું આવતા હંગાત
ઓવા ના તારી જરૂર નહીં.
ના ના, ઉતર કઈ ચો બે ઓમરે નહીં આબુ.
મળે છે.
ના, તું ઘેરે ઘરનું ધ્યાન રાખજે. લે, હમણાં સાસ લેવા મોકલો, જોર આવ્યું જતા. લે હેડો ભૂરીમાં, વાળ લેજો, હેડો.
5 રૂપિયા છૂટો ચાલ દે કા.
ના, હી છૂટું કોઈ આલું નહીં. રોજ રોજ પૈસા આલવા નહીં તો ચોક બહાર જતા એટલે ફટ દઈને પૈસા માગે. હે ચો ચાલે, એ બાઈક પડશે.
અરે એ
એ
અલા નહીં આવડ એવું ના ખમી.
ઓ મેડમ, શું છે મેડમ? એ ઘેર તું તારા ઘેર જા, ટોટિયા ભાજી દા હું આઈ ગયો હેડ, હું ઘરમાં હેડ.
આઈએ કલાકમાં પાછા,
હા, શું કલામ
કલાકમાં પાછા ઉતરીએ.
અમે કી પડો આમાં આમાં હાથમાં હાથો નહીં રમો. હાડો હજી
એ બાબા, આ માંદર લઈ જઈ પટાણા ખાવા, પૈસા લઈ પૈસા.
શું લઈ શું લેવા મારે પૈસા લીધા હતી? મેં કીધે 200 રૂપિયા રે
પેટ્રોલ ના પુરાવું પડે મફત એમને
પેટ્રોલ પુરાય તો લઈને આવી ઘેરથી ને કરવાથી
તે મફત તો ના જવાય, બાઈક તો મફત ના હેડ.
ને કરવા
ઘેર તો શું જવું હવે?
તો ઘરમાં જા.
એટલે પૂરીમાં પછી
એ તું ઘેર જા ભાઈ, ઘેર જા ના ટોટિયામાં ભાજી જવું હોય કે ના હોય.
પછી જઈશું, પછી કાલ બાલ કાલ બાલ જઈશું, કાલ બાલ.
ઘેર જા, તું જા ઘરમાં જા.
આ જવું પણ હોય ઘેર ના ઘેર ચો ખાશું, ચોય નહીં જતી હોય.
તું નેકળવા કર ને મેલ કઈ શારના કમાઈ કઈ પર ડાસુ રંગાઈ જામ હોય કે ના.
ના સ્ટાઇલિંગ.
હવે ચાલે ચાલે છે.
તું મેલકી લે.
બાઈક લઈ જાઓ પૂરીમાં તમારા ઘેર.
લ્યો રાવતા ભાઈ, તમારો ફોન પડી ગયો તો.
અલ્યા તારે ડોશીને લઈ જવા કે ખબર મારા ઠોકારી પડે છે હોય કે ના.
તું ઘેર હેડ કે તું ઘેર હેડ કે ખબર નહીં પડતી એક વખત?
તે અમે જતા હતા ડોહા, પણ
હેડો
આ પડ્યો ડફાશ્યો તમારો. લો મારો કરવો છે.
ખોટા 10,000 રૂપિયા પાડી નાખ્યા. મહિના ખાવા કોકના કોઈ રાખો, ગમે તે ઘરે ગામ કોકને વેચી મારો, ના હોય તો ભંગારમાં કેળો ખાઈ જજો.
પણ તમે લઈ જાઓ પછી વેચી મારો કે.
મને આવડતું નહીં તો લઈ જવું ભાઈ.
ઓ અમે તમને બૈરા ચલાવે ને એટલે જોયું ના જાય, બીજું કોઈ ના.
તું હેડ તો નકા હમણાં હમણાં ઝાપોટી ના આવીએ હમણાં. વેચી મારજો તાર પર રાખતા જ નહીં.
તમને આવડે બાઈક?
હા,
બાઈક આવડે તમને?
બાપા
મને શું આવડતું હોય? સાયકલ આવડતી નહીં.
તને આવડે? મને શીખવાડે?
ઓ બાબા ખાલે બા
એટલે એ તું ન્યા કર ને, મેં ન્યા કરો હજી. લો ઘેર જવાની વાત કરો.
બાપા, ઓટો ખાવ ઓટો.
એ પેલો ભંગાર વાળો આવે તો હાલ દેવું છે હોય.
મોટો જોણે પાયલોટ થઈ ગયો હોય ને ડ્રાઈવર, બાઇક ચલાવવા વાળો. હેડો સોનો મોનો ઘેર.
અને હું કે ડોહા બાઈક તો લઈ આવો જઈને, પણ
તું ઘેર હેડવાનું કર કે બાઈક બો પડી રહ્યું.
બાઈક પડ્યું હતો.
ભંગારના ભાવે વેચી મારું. ના નહીં પાડી કે વસ્તુ નહીં લાવવાનું.
10,000 તો પડી ગયા જાણે.
મુવા પડી ગયા એટલે ભોન રાખવી પડે.
લઈ આવ એટલે હું લઈ આવું પર.
તું હેડ તો નકા હમણાં હમણાં ઠપકારે હમણાં ફટ લઈને બાઇક લઈને આવી ગયો.